મહેશધામ બારેજા ખાતે ત્રિદિવસીય ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન. અમદાવાદ નજીક બારેજા નવાગામ રોડ, નવાગામ ફાયર સ્ટેશન પાસે આવેલ મહેશધામ ખાતે મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ 2 જાન્યુઆરીથી 4 જાન્યુઆરી 2026 દરમિયાન 3 દિવસીય ભવ્ય ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. બપોરના સત્રમાં પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજી દ્વારા નાનીબાઈ કી માયરે કી કથા વિષયક ભાવસભર ધાર્મિક પ્રવચન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તોએ ભાગ લીધો હતો. આ 3 દિવસીય કાર્યક્રમ અંગે માહિતી આપતા મહેશધામના કાર્યકારી અધ્યક્ષ ગિરીશભાઈ રાઠીએ જણાવ્યું હતું કે સમાજના સહકારથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યો છે. આ પ્રસંગે પૂજ્ય દંડી સ્વામી શ્રી જીતેન્દ્રાનંદ સરસ્વતીજી, રાષ્ટ્રીય મહામંત્રી, અખિલ ભારતીય સંત સમિતિ તથા જનરલ સેક્રેટરી, ગંગા મહાસભા, વારાણસી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજના અગ્રણીઓએ સંપૂર્ણ ભાવભર સાથે સેવા આપી હતી અને પ્રથમ દિવસે માહેશ્વરી સમાજના અંદાજે 5000થી વધુ લોકોએ ઉપસ્થિતિ આપી કાર્યક્રમને ભવ્ય બનાવ્યો હતો.
આજે મહેશધામમાં અમારું જે મહેશધામ બને છે એ બધા અમારા જે મહેશ્વરી જ્ઞાતિના લોકો છે એમના માટે આયોજક કરતા છે અને આ મહેશધામમાં પ્રસંગો થવાના છે. 3 દિવસથી જયા કિશોરીજીની કથા રાખીને અમે મહેશધામનું ઉદ્ઘાટન કરીએ છીએ અને પૂર્ણ સમાજ અમારો રાજસ્થાનનો, અમારો જે મહેશ્વરી સમાજને અમને આનંદપૂર્વક, ભાવપૂર્વક બહુ જ સરસ એ ગોર થયા છે કે આ અમને વક્તવ્ય અને આ અમને પડ્યું છે કે જેથી અમે આગળ જતાં બધા મોટા મોટા પ્રસંગો, લગ્ન પ્રસંગો આ મહેશધામમાં કરીએ અને મહેશધામની અમે લોકો પૂર્ણતા કરીએ.
આજે 4થી 5 હજાર લોકોનો એક મહાસંમેલન, નાનીબાઈનો માયરાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. જયા કિશોરી દ્વારા આ 3 દિવસનો પ્રોગ્રામ છે અને 27 વીઘા જમીનમાં આ એક એવું મહત્વનું ધામ બની રહ્યું છે જે આવનારા સમયમાં સમાજના લોકો માટે જે આજે મોંઘા રિસોર્ટમાં ફેસિલિટી મળે છે, એવી ફેસિલિટી તમને એકદમ નજીવા ભાવે અમદાવાદની નજીક મળે એ વ્યવસ્થા કરી છે. અને મહેશ્વરી સમાજ જે આખા ગુજરાતમાં વેપારી સમાજ તરીકે ફેલાયેલો છે, એ એટલો બધો ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો છે કે આટલું સુંદર ધામ બની રહ્યું છે અને અમારા ઈષ્ટ દેવતા ભગવાન મહેશનું
अभी ये नवनिर्मित हॉल का
આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ એવું મંદિર નથી, મહાન મંદિર બની રહ્યું છે.
उद्घाटन स्वामी जी के द्वारा हुआ, संपन्न हुआ। इसके साथ जो भी पोथी यात्रा जिनके हैं उनको विनंती है कि
અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે મહેશ્વરી સમાજ સિવાય પણ બીજા બધા સમાજના લોકો આ ભવ્ય મંદિરનો લાભ લે, આ સુવિધાઓનો, આ રૂમોનો, આ વિશાળ હોલનો લાભ લે અને નજીવા કોસ્ટમાં પોતાના પ્રસંગોને બતાવે.
लेफ्ट हैंड साइड पे जो डेस्क है वहाँ पे पोथी रखे तथा स्थल के।